કલેશ્વરી ધામનો આ ત્રીજો વિડીયો છે અને પહેલો અને બીજો વિડીયો મારી ચેનલ પર મેં અપલોડ કરી દીધો છે. અને તમે ઉપરથી જોઈ શકો વાવને, તો કંઈક વાવ તમને આવી રીતના દેખવા મળશે. અને પણ તમને નીચે બતાવું તો કેટલી ઊંડી છે. અને અહીંયા ઘણા બધા ટુરિસ્ટો આવે છે, તો તેના માટે સેફટી માટે તમે જોઈ શકો છો આ ગોલ રાઉન્ડનું સર્કલ બનાવ્યું છે. અને અહીંયા કોઈ પણ વ્યક્તિ પડી ના જાય તેના માટે અહીંયા આવી રીતના બનાવ્યું છે. અને કૂવો તમે જોઈ શકો કેટલો ઊંડો હતો અને વાવ પણ કેટલી બધી ઊંડી છે, તમે વિડીયોના અંદર દેખતા જશો. અને અહીંયા વાવના અંદર મોટર પણ મૂકેલી છે, વાવના અંદરથી પાણી પણ પીવા માટે બહાર કાઢે છે. અને વાવ ઉપરથી કંઈક આવી રીતના દેખાય છે. અને ફાઇનલી ગાઈસ, આપણે એક બીજા કુંડના અંદર આવી ગયા હતા અને બીજા કુંડના અંદર આવીને જોયું તો અહીંયા પાણીનું લેવલ થોડું ઓછું પણ થઈ ગયું છે. અને આ કુંડ કેટલો ઊંડો છે એ પણ આપણને નથી ખબર, તો તેની સાવધાની પણ રાખવી પડે છે. અને કલાકારી તમે જોઈ શકો છો કે 1965ના અંદર આ કુંડને બનાવવામાં આવ્યો હતો. અને અત્યારે ઘણા બધા ટુરિસ્ટો પણ અહીંયા ફરવા માટે આવતા જ હોય છે. અને ચોમાસાની સિઝનના અંદર આ કુંડ ફૂલ પાણીનો ભરાઈ જતો હશે. અને તમે જોઈ શકો છો કે ચાર બાજુ કેટલા ઝાડો, મોટા મોટા ઝાડો છે અને સરસ મજાનું વ્યૂ આવે છે. તો થોડું આપણે ઉપર પણ ફરવા જવાનું છે અને ઉપર પણ ફરવા લાયક સ્થળ બનાવેલું છે. તો તમે જોઈ શકો ત્યારે કુંડના અંદર ઘણું બધું પાણી પણ ઓછું થઈ ગયું છે અને અહીંયા ઘણા બધા ટુરિસ્ટો પણ આવે છે. તો ફાઇનલી ગાઈસ, આપણે ઉપર જવા માટે નીકળી ગયા હતા અને ઉપર જઈએ છીએ થોડું જંગલ ટાઈપ છે, તો અહીંયા એકથી બે જણા રહેતો તો બહુ સારું રહેશે અને એકલું ફરવા માટે આવવું નહીં. અને તમે જોઈ શકો છો, હું તમને બતાવવાનો છું કે અહીંયા કઈ કઈ વસ્તુ બનાવેલી છે અને કઈ જગ્યા પર છે, તમે જોઈ શકો છો. આપણે ચાલતા ચાલતા ઉપર જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જે પણ વસ્તુ. અને ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો કેટલું સરસ મજાનું વ્યૂ છે. અને અહીંયા જે બનાવેલું છે એના પર ભગવાનની મૂર્તિઓ પણ બનાવેલી છે. અને તમને બધાને મારો ગુજરાતી વ્લોગ પસંદ આવતો હોય તો વ્લોગને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું. નેક્સ્ટ વિડીયો પણ આપણે અપલોડ કરશું.